જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું સિઝનલ achar masala અને એમાંથી જ બનતું ખાટું અથાણું. 1 કપ રાઈના કુરિયા સામે અડધો કપ મેથીના કુરિયા, 1 ચમચી વરિયાળી, 4 tablespoon Kashmiri red chilli powder, હિંગ, હળદર એક એક ચમચી, મીઠું સ્વાદાનુસાર અને 4 મોટા ચમચા તેલ. જો તમારે ત્યાં તડકો આવતો હોય ને મિત્રો, તો રાઈ અને મેથીના કુરિયાને થોડીક વાર તપાવી દેવા અથવા તો થોડીવાર શેકી લેવા. 2થી 3 મિનિટ બસ શેકવાના છે. એ જ રીતે હું મીઠું શેકી લઉં છું. શેકીને મીઠું નાખીએ તો એમાં કોઈ મોઇશ્ચરનો ભાગ નથી રહેતો અને અથાણું છે ને આખું વરસ સારું રહેશે. બાકી કહેવત તો તમે સાંભળી જ હશે કે જેનું અથાણું બગડ્યું તેનું વરસ બગડ્યું. તો આપણે નથી અથાણું બગાડવું કે નથી વરસ બગાડવું. તેલ અહીંયા ધુમાડો નીકળે ને એટલું સરસ ગરમ કરવાનું છે. હવે આ રાઈના કુરિયા હું મિક્સરના જારમાં લઈ લઈશ. એને થોડીક વાર આમ 2થી 3 વાર પલ્સ મોડ ઉપર આપણે દળી લઈશું. સેમ એ જ રીતે મેથીના કુરિયા અને વરિયાળી, આ બધું આપણે દળી અધકચરું દળવાનું છે અને કાઢી લેવાનું છે. અથાણા 12 મહિનાના જે હોય ને એ તો બહુ ધ્યાન રાખીને બનાવવા પડે. યાદ છે દાદી નાની જ્યારે બનાવતા ને આપણને નજીક ફરકવાય ન દેતા. એક પોળું વાસણ લઈ અને એમાં આ રીતે ગોઠવતા જવાનું છે. મારા નાનીને ત્યાં બહુ બધા અથાણા બનતા. આ બાજુ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂક્યું હતું ને એમાંથી જો ધુમાડા નીકળે છે. બસ આ સ્ટેજે છે ને આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ધુમાડા સરસ નીકળી જવા જોઈએ, તેલ જરાય કાચું રહેવું ના જોઈએ. અથાણું શીંગતેલ અથવા સરસવનું તેલનું બને. મેં અહીં શીંગતેલ લીધું છે. મિત્રો, તમારા ઘરમાં તાજું ખાવા અને વરસનું ભરવા એમ કયા કયા અથાણા બને છે એ તો કહો. મેથીના કુરિયા પણ દળાઈ ગયા છે. રાઈના કુરિયાની બાજુમાં આપણે એ પણ લાઈન કરી દઈશું. વિડીયો ફક્ત 5થી 7 મિનિટનો બનતો હોય છે, તો પૂરો જુઓ. ઘણીવાર બહુ નાની ટીપ હોય ને તો પણ બહુ કામ આવી જતી હોય છે. મિત્રો, મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ કરી છે કે નહીં? ન કરી હોય તો અત્યારે જ કરી લ્યો. Dipti 's Rasoi Gujarati, જેમાં હું અઠવાડિયામાં 5એક વાનગીઓ તો અપલોડ કરું જ છું. તો શું ખબર તમને પણ એમાંથી કોઈ વાનગી ગમી જાય. ચાલો, અહીં મેં વરિયાળી પણ દળીને મૂકી દીધી છે. હવે વચ્ચે મૂકશું હિંગ. હિંગ એકદમ સરસ સ્ટ્રોંગ લેવાની છે. અથાણાની જાન કહો ને તો એ આ હિંગ છે. બધા મસાલા મસાલિયામાંથી નથી લેવાના, ફ્રેશ બરણીમાંથી કાઢવાના છે. હળદર પણ આ રીતે ગોઠવી દઈશું અને છેલ્લે આપણે જે શેકેલું મીઠું છે એ પણ ઠંડુ થઈ ગયું છે એ મૂકી દઈશું. હવે થોડુંક ઠંડુ થઈ ગયા પછીનું આ તેલ છે સાવ ઠંડુ નથી કરવાનું, નહીંતર વઘારની સુગંધ નહીં આવે. બસ આ રીતે 2-3 ચમચા અંદર નાખી અને એના ઉપર ઢાંકણ ઢાંકી અને થોડીક વાર મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી દેવાથી વઘારની સુગંધ અંદર જ રહે છે. હવે આને સાવ ઠંડુ થાય ત્યાં સુધી રાહ જોવાની છે, પછી આપણે મરચું ઉમેરીશું, નહીંતર મરચું કાળું પડી જશે. હવે આ જ મસાલાનો યુઝ કરી અને ખાટું અથાણું કઈ રીતે બનાવવું એ જોઈ લઈએ. એના માટે મેં અહીંયા એક કેરી લઈ લીધી છે. મેં તોતાપુરી લીધી છે, તમે દેશી કેરી પણ લઈ શકો. કેરીને સરસ ધોઈ, કોરા કપડાથી લૂછી અને પછી આ રીતે નાના નાના પીસ કરી લેવાના છે. આ રીતે એક બાઉલમાં ભરી લેશું. હવે આ બાજુ આપણો મસાલો ઠંડો થઈ ગયો છે, તો એમાં આપણે મરચું ઉમેરી લેશું. હવે અથાણાનો કલર એકદમ સરસ લાલ આવે ને એના માટે કાશ્મીરી મરચું જ વાપરવું. પછી જો તમને તીખું ગમતું હોય તો થોડું સાઈડમાં તીખું મરચું ઉમેરી શકાય, પણ મેઇન તો કાશ્મીરી મરચું જ ઉમેરવું, જેનાથી અથાણાનો કલર સરસ આવશે. હવે એકદમ સરસ બધું ચલાવી અને મિક્સ કરી લેવાનું છે. હવે આપણો અહીંયા achar masala રેડી થઈ ગયો છે. એને હું એક બોટલમાં ભરી લઈશ. આ મસાલાને આપણે ખીચું ઉપર, પછી ખાખરા ઉપર છાંટીને ખીચડીમાં, થેપલા, પરોઠા કાંઈની પણ સાથે ખાઈ શકાય. બહુ જ મજા આવશે. એરટાઈટ ડબ્બામાં ભરીને રાખશો તો આખું વરસ આવો ને આવો રહેશે. ફ્રેન્ડ્સ, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. જો સારો લાગ્યો હોય તો લાઇક તો જરૂર કરજો અને તમારા એ મિત્રો અને ફેમિલી મેમ્બર્સ કે જેણે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એને પણ કહેજો કે સબસ્ક્રાઈબ કરે. સારી સારી વાનગીઓનો રસથાળ આવતો જ રહેશે. બસ જો આ રીતે એરટાઈટ ડબ્બામાં મસાલો ભરી અને મૂકી દેવાનો. હવે એમાંથી બનતું અથાણું આપણે બનાવીએ. અહીં મારી પાસે જે મેં એક કેરી સુધારી છે એ પ્રમાણે હું ત્રણેક મોટા ચમચા જેટલું achar masala નાખીશ અને તેમાં જે ગરમ કરીને ઠંડુ કરેલું તેલ છે એ પણ ઉમેરીશ. મારે અહીં આ તાજું ખાવા માટે જ કર્યું છે એટલે વધારે તેલ નથી ઉમેરતી. જો વરસ માટે સાચવવા માટે જો અથાણું બનાવીએ તો અથાણું ડૂબે એટલું તેલ એમાં ઉમેરવાનું, પણ એકદમ ગરમ કરવાનું જેમાંથી ધુમાડા નીકળે અને સાવ ઠંડુ થઈ જાય પછી ઉમેરવાનું છે. અને હા મિત્રો, અથાણાને ક્યારેય પ્લાસ્ટિકની બોટલમાં ના ભરાય, કાચની જ બોટલમાં ભરવાની અથવા તો ચિનાઈ માટીના વાસણમાં ભરવાનું. નવા નવા અથાણાની રેસીપી હું મૂકતી જ રહીશ, છતાં પણ તમારે કોઈ પણ એવું અથાણું હોય કે જેની રેસીપી જોવી હોય તો પ્લીઝ મને કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવશો. હું પ્રયત્ન કરીશ કે તે બનાવી શકું. જો અહીંયા એકદમ સરસ બધું જ મિક્સ થઈ ગયું છે. હવે એને પણ એક કાચની બોટલમાં ભરી લઈશું. અથાણા હંમેશા એરટાઈટ ડબ્બામાં જ ભરવા. અથાણાને હવા કે પાણી જરાય ન લાગવું જોઈએ, નહીંતર અથાણું બગડી જાય છે. અથાણું કાઢવા સમયે ચમચો કે ચમચી જે લઈએ એ પણ ભીના ન હોવા જોઈએ, એકદમ સરસ કોરા થઈ ગયેલા હોવા જોઈએ. તો તૈયાર છે આપણો achar masala અને તેમાંથી જ બનતું કેરીનું ખાટું અથાણું.
મને આશા છે કે આપને આજનો આ વિડીયો સારો લાગ્યો હશે. પ્લીઝ લાઈક જરૂર કરજો. Thank you so much.